હાય ગાઈસ, નમસ્કાર મિત્રો. ઘણા 2-3 દિવસથી વ્લોગ બનાવવાનો મને સમય મળ્યો નહોતો, તો આજે આપણે વ્લોગ બનાવીશું. એ વ્લોગ્સની અંદર બાળકો વાઘ બકરી નામની રમત રમી રહ્યા છે. એ રમત આપણે જ્યારે નાના હતા ને ત્યારે એ રમત રમતા હતા. જો બાળકોને વાઘ બકરી, અમદાવાદ, સબસિડી આવી બધી જો રમત રમાડવામાં આવે તો તેમની સર્જનાત્મક શક્તિ ખૂબ જ વિકસિત થાય. અને જે મોબાઈલનું જે વળગણ છે આજના આધુનિક યુગમાં, જે પોતાના મા બાપ નાના બાળકોને જે મોબાઈલ રમવા આપી દેતા હોય છે, એ ધીરે જો આ બાળકોને અલગ અલગ રમત રમાડવામાં આવે તો એ બાળક એ રમતમાં ઓતપ્રોત કંઈક રસ દાખવતો થઈ જાય છે અને બાળકનું વળગણ ધીરે ધીરે છૂટી જાય. એના માટે આપણે બાળકને વાઘ બકરી જેવી રમત રમાડીએ. તો આજે આપણે જોઈએ તો બાળક વાઘ બકરી રમત રમી રહ્યા છે. જોઈએ હવે શું કરી રહ્યા છો લ્યા?
વાઘ બકરી રમીએ છીએ.
કેમ આટલા બધા ખુશ દેખાવ છે આજે? વાઘ બકરી ઉપાડીને લઈ જવાનો છે કે આજે?
ના.
તો
બસ એમ.
એવું છે, બરોબર. તો વાઘ બકરીમાં કેટલા માણસ રમી શકે?
બે.
બે. સરસ સરસ સરસ. અમે જ્યારે નાના હતા ને તો અમે આવી વાઘ બકરી નામની રમત રમતા હતા, બરોબર. પણ હવે મોટા થઈ ગયા એટલે રમતા નથી. બીજું વસ્તુ કે જો તમે રોજ આવી અલગ અલગ રમત રમો ને તો તમારી બૌદ્ધિક શક્તિ, સર્જનાત્મક શક્તિ વિકસિત પામે અને જે મોબાઈલ તમે જે બાળકો માગે છે ને એને આ છૂટાડવાનો પ્રયત્ન પણ થઈ શકે. કારણ કે આ વાઘ બકરી રમવાથી કંઈ નુકસાન ના થાય. અને જો બાળકને જો મોબાઈલ આપવામાં આવે તો ઘણું બધું નુકસાન થઈ શકે, આંખોનું નુકસાન થાય અને રેડિયેશન છૂટવાનું નુકસાન થઈ શકે. તો આ રમત રમવાથી જુઓ બાળકનું સર્જનાત્મક શક્તિ વિકાસ પામે અને બાળક કંઈક નવું શીખે અને જાણે. ચાલો આપણે વાઘ બકરી હવે રમત શરૂ કરી દઈએ.
આ નિયમ છે, બે રાઉન્ડ હશે, આમાં જે જીતશે એ વિનર. અને આમાં હું વાઘ બનું છું અને ક્રિશ બકરી બને છે, અને બીજા રાઉન્ડમાં ક્રિશ વાઘ બનશે અને હું બકરી બનીશ.
બરોબર.
હવે સ્ટાર્ટ કરીએ.
ચાલો સ્ટાર્ટ. તમે જોઈ શકો છો મિત્રો, બંને બાળકો વાઘ બકરી રમવામાં કેવી બુદ્ધિ, પોતાની બુદ્ધિ ચાતુર્ય પ્રમાણે કેવી રીતે રમી રહ્યા છે તમે જોઈ શકો છો.
હું ક્રિશની બકરી ખાઈ ગયો, એક બકરી ખાઈ ગયો.
જો જો એક બકરી ખાઈ ગયો. જો જો દેખાય છે ને તમને?
વાઘ.
જો કેવી ખાઈ રહી છે, જો કેવું રમી રહ્યા છે બંને બાળકો. આવી જ રીતે જો બાળકોને દરરોજ અવનવી નવી નવી પ્રવૃત્તિ કરવામાં આવે તો ખૂબ જ એમનો એક્ટિવિટી વધે છે, ખૂબ જ એમનો વિકાસ થાય છે. બાળકને કંઈક ને કંઈક નવું શીખે.
બીજી બકરી પણ ઘા ખાઈ ગયો.
જો, બીજો બકરી પણ ખાઈ ગયો. એટલે બાળક નવું ને નવું કંઈક શીખતો જ રહે છે ને કંઈક ને કંઈક એક્ટિવિટી કરવામાં આવે તો બાળક શીખતો રહે છે.
ત્રીજી બકરી પણ ખાઈ ગયો.
હા, જો ત્રીજી બકરી પણ ખાઈ ગઈ. જો કેવા રમે છે. ક્રિશને થોડું ઓછું ફાવે છે. જો ક્રિશની બકરીઓ ખાઈ ગઈ. જો આ વાઘ કેવો, એટલો મોટો જે કુકરું દેખાય ને એ વાઘ છે, નાની નાની બકરીઓ છે. જો પોતાની બુદ્ધિ પ્રમાણે ચાતુર્ય લગાડીને બકરી સામે કોઠે લઈ જવાની હોય છે અને વાઘને ફસાવવાનો છે. પણ અહીંયા તો શું એ વાઘ ફસાતો જ નથી. જો વાઘ તમામ બકરીઓ ખાઈ જવાનું છે. તમે જોઈ રહ્યા છો, જો કેવી રમત રમી રહ્યા છે, સરસ મજાની.
ચોથી બકરી પણ ખાઈ ગયો.
જો ચોથી બકરી પણ ખાઈ ગઈ. તમે જોઈ શકો છો મિત્ર કે બાળક પોતાની બુદ્ધિથી કેવી બુદ્ધિ દોડાવે છે. જુઓ, એટલે આવી જ રીતે જો બાળક કંઈક પ્રવૃત્તિ કરે તો બુદ્ધિનો વિકાસ થાય. પણ મોબાઈલ જો રમાડવામાં તો બુદ્ધિનો કોઈ વિકાસ થતો નહીં, પણ બાળક નાના બાળકનો વિકાસ રૂંધાઈ જાય છે. એટલે બાળકનો બને તેટલો મોબાઈલ ઓછો આપવો, એમને અવનવી રમતો રમાડવી, એક્ટિવિટી કરાવી, પ્રવૃત્તિઓ કરાવી, જેથી તેનો બુદ્ધિ વિકસિત થાય. તમે જોઈ શકો છો કે કેટલું ઓતપ્રોત અને કેટલા રસ રુચિથી બાળકો રમત રમી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. જો, અને આ રમત ઘરમાં બેસીને પણ રમી શકાય છે મિત્રો. આ એક તમે જાતે પણ આ રમત દોરી શકો છો. એક પૂંઠું લેવાનું, એ પૂંઠા ઉપર તમે વાઘ બકરી દોરી શકો છો અને રમી શકો છો મિત્રો. તમે જુઓ કેટલું સરસ મજાનું હવે જીતી જવા આવ્યો છે. અને બકરીઓ કેટલી હોય એમાં?
9.
9 બકરીઓ હોય છે મિત્રો અને એક વાઘ હોય છે. હવે નવ નવ જો વાઘ બકરી ખાઈ જશે તો એ વિનર ગણાશે આમાં. હજુ બકરી અમારે કૃષ્ણ ત્યાં પહોંચી નથી, કિનારા વાઘના ઘર બાજુ પહોંચી નથી.
પાંચમી બકરી પણ ખાઈ ગયો.
જો પાંચમી બકરી પણ ખાઈ ગયો. જો
છઠ્ઠી નહીં.
એક રાઉન્ડ હવે પૂરો થવા આવ્યો છે મિત્રો. હવે જે બીજો રાઉન્ડમાં પણ જે જીતી જશે એ વિનર ગણાશે. બે રાઉન્ડ આવશે આમાં. તમે જોઈ શકો છો મિત્ર.
જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ રીતે બાળકો રમી રહ્યા છે.
છઠ્ઠી બકરી.
જો, 6 બકરીઓ ખાઈ ગયો, 9 બકરીઓ, હવે 3 બકરીઓ વધી છે ક્રિસની.
સાતમી બકરી ગઈ.
7 બકરી, હવે 2 બકરીઓ વધી છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, જો હવે એક બકરી વધી છે.
આઠમી બકરી પણ ગઈ.
હવે વાઘના ત્યાં સુધી ક્રિસ, પેલા નાનો જે બાળક છે રમી રહ્યો છે ક્રિસ, ત્યાં પહોંચી નહીં શકે. વાઘ બધી બકરીઓ એક એક કરતાં તમામે તમામ બકરીઓ ખાઈ જવામાં આવ્યો છે. આવી રમત જો રમાડવામાં આવે, રમત રમે બાળક તો કંઈક નવું જાણે અને કંઈક શીખે છે. હું તો કહું છું બાળકોને આવી રમત રમાડવી જ જોઈએ, અલગ અલગ.
નવમી બકરી પણ ખાઈ ગયો.
હા, ઓકે, નવમી રમત પણ
પહેલો રાઉન્ડનો વિનર યક્ષ.
હા, પહેલો રાઉન્ડનો વિનર જે યક્ષ જીતી ગયો છે.
હવે વાઘ બનશે ક્રિશ, બકરી બનીશું.
હવે બીજો રાઉન્ડની અંદર અહીંયા ક્રિસ વાઘ બનશે અને અહીંયા જે કહેવાય ને યક્ષ, એ બકરી બનશે. હવે રમત રમાડવામાં આવશે બંને ભાઈઓને.
રાઉન્ડ 2.
તમે જોઈ શકો છો, સ્ટાર્ટ ચાલુ કરી દીધો છે એમને, સ્ટાર્ટ ચાલુ કર્યો છે બીજો રાઉન્ડ. હવે તમે જોઈ શકો છો,
પહેલી ગઈ ગયો યક્ષની બકરી.
તમે જોઈ શકો છો મિત્રો.
બીજી બકરી ખાઈ ગયો યક્ષની.
હવે જો બીજી બકરી, યક્ષને બીજી બકરી ખાઈ ગયો. જુઓ,
યક્ષની ત્રીજી બકરી ખાઈ ગયો.
3 બકરી. નાના બાળકની બુદ્ધિ તમે જુઓ, કેટલી બુદ્ધિ પ્રમાણે બકરીઓ ખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો.
યક્ષની ચારમી બકરી ખાઈ ગયો.
હા, જુઓ, ખરેખર બાળકોને આવી રમત રમવી જ જોઈએ. કંઈક નવું શીખવા મળે, કંઈક નવું જાણે.
યક્ષની પાંચમી બકરી ખાઈ ગયો.
વેરી ગુડ, સરસ, ખૂબ જ સરસ.
યક્ષની છઠ્ઠી બકરી ખાઈ ગયો.
ના ખવાય, ના ખવાય.
સ્ટાર્ટ.
યક્ષની છઠ્ઠી બકરી ખાઈ ગયો.
ઓકે.
યક્ષની
યક્ષની પાવર થઈ ગયા તુમકો. ભૂલે હજુ તો.
One start.
યક્ષની સાતમી બકરી ખાઈ ગયો.
સરસ. તમે જોઈ શકો છો મિત્ર, આ પોતાની બુદ્ધિ કેવી દોડાવી રહ્યો છે બાળકો. જુઓ,
યક્ષની આઠમી બકરી ખાઈ ગયો.
જો નાનો બાળક પણ આઠમી બકરી ખાઈ ગયો. હવે આ ગેમ પૂરી થવાની તૈયારીમાં છે મિત્રો. હવે આ ગેમ પૂરી થઈ જશે એટલે કોઈ પણ બાળક આ રીતે તમે બાળકને જો, નાનો બાળક અહીંયા.
યક્ષની નવમી બકરી ખાઈ ગયો.
આ ગેમ કોઈ જીત્યું નથી.
સ્ટાર્ટ.
આ રમતમાં ટાઈ પડી છે.
કોઈ જીત્યું નથી, ટાઈ.
હા, તો મિત્રો, આ જે બંને બાળકો જે રમત રમતા હતા વાઘ બકરી, તો એ વાઘ બકરીની અંદર બંને બાળકો જીત્યા હતા એટલે ટાઈ કહેવાય. તો આના કોઈ જીતી શક્યું કહેવાય. હવે તો આવી જ રીતે બાળકોને અલગ અલગ રમત રમાડવામાં આવે તો એમનો વિકાસ જલ્દી થાય છે અને ખરેખર બાળકોને આવી રમત રમાડવી જોઈએ. કંઈક નવું શીખે અને કંઈક નવું જાણે એવા તમામ સંપૂર્ણપણે પ્રયત્ન કરવો જોઈએ. બસ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો,
હા, ઓકે. ચલો, હવે આપણે આ વિડીયાને અહીંયા સમાપ્ત કરીશું મિત્રો.
શેર કરો.
જય માતાજી.